તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ હશો. હું છું કેતન રાખવાની ને મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજ તો વહેલા ઉઠી ગયા, સમૂહ લગ્ન આજ તો હરખ જ એટલો, એટલે સમૂહ લગ્ન છે ને હરખ એટલો છે. ને આપણે થઈ ગયા નાહી ધોઈને કમ્પ્લીટ કુર્તો પહેરી લીધો અને આપણો આઈ કાર્ડ લઈ આવ્યો, I card પહેરી લીધું. હવે હાલા હેઠે દીવાબત્તી કરી લઈ, સિરાવી લઈ અને પછી હાલા જાય ઓયડા સાઈડ ને દીવાબત્તી કરવાની છે. તો વાયલા જાય, તો આપણે વાયલા જાય હેઠે દીવાબત્તી કરી લઈ, સિરાવી લઈ ને પછી હાલા જાય ઓયડે. ટાઈટ આવી છે આજ તો, એટલે કોટ પહેરલો અને વાયલા જાય હેઠે. તો આપણે આવી ગયા હતા ને ઓયડે ને દીવાબત્તી કરવાની છે. અને ધૂપ થઈ છે, ધૂપ દેતો થઈ જાય ને પછી દીવાબત્તી કરી નાખી. તો આપણે આરતી કરી નાખી અને થઈ ગયા નવરા હોય એવો ગોંડલ.
હલો બમભાઈ, ખમણ લેવા આવી ગયા.
વાહ ભાઈ, આપણે ખમણ લેવાનું હોય સમૂહ લગ્નમાં ઘટ્યું છે, ખમણ ખવડાવવું હોય તો
ખમણ ખવડાવી દેવું બધાને.
એટલે આપણે ખબર એવા ગોંડલ ખમણ લેવા આવ્યા છે.
ખમણ લેવા આવી ગયા ભાઈ.
અને પછી ખમણ વાળા ભાઈ આવે ને ખમણ લઈને પછી આયલા જાય હટા હટી, કારણ કે આપણે બમ્પન સાફો બાંધવાનો હોય, પૈણાવો છે,
સાપો સાપો બાંધવાનો હોય, વરો હે.
ભરો છે કાંઈ જ. આપણે સમૂહ લગ્ન હોય એવા અને સાફો બાંધીને થઈ ગયા કમ્પ્લીટ ને જે બધા સાફા બાંધવાનું થઈ ગયા ચાલુ કમ્પ્લીટ છે, જઈ લ્યો.
કન્યા પક્ષે ગુંદાળાવાળા બાકી છે, જયંતિભાઈ ભાભી આવી ગયા તો નોંધણી કરાઈ જાય.
અને જાનુ આવી ગઈ છે,
અને નંબર પાંચ કૃષ્ણાબેન દીકરી વાળા તરફથી.
જોઈ લ્યો.
હમણાં મૂક્યા ને ટોપણું હજુ ઉતરી દીધું.
જગમાં જય જયકાર. એવી દરિયાને કાંઠે લીલાધર લીંબડે,
દૂરથી ઉતાર લ્યો ને.
એવી દરિયાને અરે લીમડે કાય, લીમડે કાયાના લીલા પાન રે રણુજા. એવા એવા માતા રે મીનળ દેવાયક મોકલે. પિતા મલજી જુએ તમારી વાટ રે રણુજાના રાજ, આરતી રે ટાણે વેલેરાયા આવજો.
ઓય ભાઈબંધ,
ઓ એવા બેની રે સગુણ વાયક મો. અરે લાસા લક્ષ્મી, ઓહો, લાસા લક્ષ્મી જુએ તમારી વાટ રે, બુદડાના પીર, આરતી રે ટાણે વેલા આવજો. એવા ભાટી રે હરજી રે વાયક મોકલ. આય બાબારી, આય બાબારી. એવા ભાટી રે હરજી રે વાયક મોકલે, જુએ તમારી વાટ રે રણુજાના, આરતી રે ટાણે વેલા રે વેલા આવજો. ધરામાં તીરથ પ્રગટ્યા, અજમલ ઘેરે અવતાર કર્યો બાબા રામદેવની આરતી, રામદેવની આરતી, રામદેવની આરતી. જગત કરે મારા રામદેવની આરતી. આનંદ રહ્યો બાબા રામદેવની આરતી. અજમલ ઘેરે અવતાર. બોલે શ્રી મહારાજની.
ખોડિયાર માતા કી.
ખોડલ બાળ રામામંડળ દ્વારા આયોજિત આ ત્રીજો સમૂહ લગ્ન મહોત્સવ. ખજાનચી શ્રી પ્રવીણભાઈ બચુભાઈ ગણોદિયા, સહ ખજાનચી શ્રી હિતેશભાઈ સમીર હિતેશભાઈ કુમારખાણિયા, સભ્ય શ્રી જયદીપ હિતેશભાઈ ગણોદિયા તેમજ સભ્ય શ્રી દિવ્યેશ દીપકભાઈ સાથને સહકાર આપવા વિનંતી. જેટલી શાંતિ જાળવશો એટલી જ આ પ્રસંગ. હલો, હા, આયોજન.
તમારે જે કાંઈ દીકરીને દાન આપવું હોય તો તમારી હાથે આપી જાઓ.
વિડીયો અને બીજી ચેનલનું નામ છે Gujarati Vlogger. આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો, જેથી કરીને અમારા મંડળના તથા અવનવા વિડીયો તમને જોવા મળે. અત્યારે આખે આખું આયોજન મોબાઈલની અંદર લાઈવ બતાવવામાં આવે છે.
ભાઈ ડાભી, એમના દીકરાના વહુ, દીકરી, એના મમ્મી, છોકરા સહિત આશીર્વાદ હેરાટ ગોંડલવાળા તરફથી દરેક દીકરીઓને કંકાવટી આપવામાં આવે છે.
તોડિયા સરપંચ શ્રી જામવાડી.
જાઓ બેન, આપો.
હાલો હિતેશભાઈ ભાઈ ડાભી ગૌસ્વામી.
અમારા ગુંદાળા ગામના એવા શ્રી શિવ મંદિરના પૂજારી ભીખુ બાપુ, રમેશ બાપુ અહીંયા ગોસ્વામી ઉપસ્થિત છે. તો દરેક બાળાઓને ગીતાજીની પુસ્તક આપવામાં આવે છે. કન્યા પક્ષ તરફથી જે જમવાના પાસ છે આવી લઈ જાય. એક નંબર અને બે નંબર જે જમવાના પાસ છે આવીને લઈ જાય. હાલો, જે કોઈ આવ્યો હોય જાનની અંદર સંભળાતું હોય તો પોતાના બે તરફથી પાસ લઈ જાય, માંડવાવાળા અને જાનવાળા તરફથી. એક
રસોડાની અંદર જમવા માટે જવાનું છે, જેથી કોઈ કરીને કોઈ જાતની આપણે અગવડતા ઊભી. જમણવારની અંદર આપણાથી ખવાય કેટલું જ અન્ન લેવું, જેથી કરીને ખોટો અન્નનો બગાડ ન થાય. આ જમણવાર ન કહેવાય, પણ આ એક પ્રસંગ રામદેવપીર બાપાનો પ્રસાદ કહેવાય, જેથી કરીને ખોટો અન્નનો બગાડ ન કરવો.
ભાઈ અણવર સિવાય બાકી બધા જમવા જાજો. જે બહેનોને સફળ.
તો અટાણા અમારા ગ્રુપના બધા મેમ્બર સોના દાણો દેવા જઈએ, જે કરિયાવરમાં આવેલ હતા એ બધે માંડે માંડે એક એક જાય. કરિયાવરમાં ભાઈ આપ્યો કે તમારા મંડળવાળા દઈ આવો. તમારા મંડળવાળા બધા નાના નાના બાળકોને મોકલે.
જે આપણે નાકના દાણા હતા એ પાંચે પાંચ માંડવે દઈ આવ્યા. અને આમ જો તમે પબ્લિક જોઈ લ્યો, ફૂલ પબ્લિક. હા, ને આપણે કરિયાવર જોવા એટલે જાય. તમને સાંજે બતાવી દીધો તો અટાણે ને દિવસનો થોડું સરખું દેખાય જાય કેટલો કેટલો કરિયાવર આવી.
સનાતન ગ્રુપ તરફથી દરેક દીકરીઓને એક બાજોટ આપવામાં આવે છે.
જો ઘરઘંટી શીખે બધું આવી ગયું, કબાટ છેથી બાકી નાની નાની આઈટમ તો બધી આવી ગઈ છે.
ત્યાર પછી લગ્ન વિધિ પૂર્ણ થાય પછી લોકોએ અહીંયા
પાછા જે બીજા આવ્યા હતા દાણા, પાછા મંડળના સભ્યો બીજા બોલાવી લીધા. હવે અને પાછા બધાનો વારો પાછા આવી જાય એટલે પાંચે પાંચ માંડવે પાછા દઈ આવી. ઓલો પહેલો માંડવો હતો, આ બીજો માંડવો, અને ત્રીજા માંડવે આવેલા જાય. ત્રીજા માંડવા પર દાણો દઈ દીધો. હવે ચોથા માંડવે આવેલા જાય. ચોથા માંડવે દેવાઈ ગઈ, હવે આવેલા જાય પાંચમા માંડે.
વેદિકા ક્ષિપ્રા વેતવતી મહાસુગંધે ખ્યાતા જયા ગંડકે પૂર્ણમ.
ઘોઘાવદર ની હસ્તી આવી છે.
પ્રવીણભાઈ ગણોદિયા જ્યાં હોય ત્યાંથી સ્ટેજ પાસે આવે.
તો આપણે ત્યાં જ પાસેથી વહી રસોડામાં.
Jay ramapir.
તો હવે હાલ્યા જઈ અંદર રસોડામાં બધા સ્વયંસેવકનો વિડીયો લઈ લઈ ને જમવાનું ચાલુ થઈ ગયું છે.
હકાભા ગઢવી.
રામદેવ બાપાની પ્રસાદી. તો હાલ્યા જાય હવે રસોડા અંદર અને બધા સ્વયંસેવકનો વિડીયો લઈ લઈને આપણે સમૂહ લગ્ન જેવું ના રાખતા, ઘરે જમાડે ને એવું બધાને જમાડ્યું છે.
મારા આડો ભાઈ રહી જાય પછી.
જોવો તમે બધી.
હું નો બાકી રહેવા દો.
સેવકો બધા ખલાઈ જાવ. હા વાસુ.
આવતા રહ્યો તમે જમવા. એક ચમચો મોકલાવું મારા વાલા.
મહાદેવ રમેશભાઈ.
આપણે કુલ બે બે કાઉન્ટર રાખ્યા, બે જણમાં અને બે બાયુમાં. આપણે ઘર જેવું બધાને ખવડાવી, ખાવામાં કાંઈ કમી નહીં રાખવાની.
બેનો
તો આપણે પરણેતરા પૂરા થઈ ગયા છે, તો બધાને પગે લગાડી દે આપણે અહીંયા થાપાને, અને ગણપતિ બાપાએ પગે લગવાના હોય તો પેલા થાપાને પગે લગાડી દે, પછી ગણપતિ બાપાએ લગાડી દે.
આવી જાઓ અશોકભાઈ, તમારો ઓલો કેક નો તૈયાર થઈ ગયો.
તો આપણે પાંચે પાંચ વરરાજાને પગે લગાડી દીધા અને બે દીધા ખુરશીએ. પ્રમાણપત્ર દેવાનું હોય સમૂહ લગ્નનું, પાંચે પાંચ વરરાજાને બે દીધા ખુરશી ઉપર.
હસ્તી હો.
ગોંડલનો ગ્રુપ હતો સનાતન ગ્રુપ, બધા કપલો માટે કેક લઈ આવ્યા હતા, તે કેક ખવડાવી દે બધા.
દરેક કન્યા મોકલો, મામાનો આંડો લઈ આવે અને
બધા કેમેરાવાળા એક ઠેકાણે ભેગા થઈ ગયા હોય, ટોટલિંગ બધા કેમેરાવાળા છે.
ત્યાં સુધી કોઈ કરિયાવર ભરવાનો નથી. અને ભાતાનો ડબરો
કેમેરા વાળા ભેગા થઈ ગયા.
એબી સ્કેન રાજકોટ વાળા તરફથી એકવીસો રૂપિયાની ભેટ આપે છે. હાલો ભાઈ, કોઈ સામેથી લઈ આવો અને પૈસા નહીં આપી દેજો. જો સામે જો રે ઓલું કાઉન્ટર રહ્યું ને, હાલે તારો મોબાઈલ ત્યાં લઈ જા.
આ ભાઈ ડીજે વાળા, સંત કૃપા સાઉન્ડ ડીજે. ને આપણું આખું ગ્રુપ હે ને અટાણે આવી ગયું સ્ટેજ ઉપર, ને સ્ટેજ ઉપર બેસી ગયા. અટાણે બધું આખે આખા ગ્રુપ આવી ગયું. તમને ને બધા ગ્રુપ વાળાને બતાવી દઈ. મારા ગ્રુપમાં હે કુલ મેમ્બર ત્રેવીસ, ત્રેવીસ મેમ્બર છે અમારા ગ્રુપમાં. ત્રેવીસ ત્રેવીસ આમ બધા અહીં બેસી ગયા છે. એટલે શોખીન બધા. તો સંજયભાઈ આપણું આજ સન્માન કરે. તો આપણે પૈણતરા પૂરા થઈ ગયા અને હવે રાસ ગરબા લઈ લે ઘડીક. બધા રાસ ગરબા લઈ લે ત્યાં લગી બાયું જમે ને ચાલે કે ને બધા મંડળવાળા રમી લઈ.
લગ્ન મંડપ નંબર એક, એમના મહેમાન અથવા જે કોઈ જવાબદાર વ્યક્તિ હોય તેમને ખાસ વિનંતી, તેમના બે ચાર માણસો સાથે એક નંબર ઉપર જઈ અને તેમનો કરિયાવર ભરવાનો છે. વાહન લઈ અને એક નંબર મંડપવાળા જે કોઈ જવાબદાર વ્યક્તિ હોય તે ત્યાં જાય અને એક નંબરમાંથી કરિયાવર ભરવાનો છે. ખાસ વિનંતી, એક નંબર મંડપવાળા જે કોઈ જવાબદાર વ્યક્તિ હોય તે વાહન લઈ અને એક નંબરે જાય, એમનો કરિયાવર ભરવાનો છે. અને જે નંબર પ્રમાણે સૂચના આપવામાં આવે એ પ્રમાણે જ આવવાનું.
તો આપણે બધા બાકાજી કે બોલાવી દીધી. જો સલટી ચાલુ કરી દીધી છે, મજા જ આવે રમવાની એવું સલટી વગાડ્યું યાર.
હરિહર.
આપણે નવરા થઈ ગયા ને બધા અમારા ગ્રુપના સભ્ય આવી ગયા જમવા, તો જમી લઈ. જમીન થઈ ગયા નવરા ને આવી ગયા પાછા માંડવે. અને બીજી કડી પણ આવી ગઈ હતી વિદાય. વિદાય થતી ને કોના એક માહોલ ન આવે.
બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવતા વર્ષે પણ રામદેવ પીર બાપાની દયા હશે તો પાછા મળશું. અને અમારા મંડળના તમામ સભ્યથી કાંઈ પણ ભૂલ ભૂલચૂક થઈ ગઈ હોય અથવા તો કોઈની સામે ઊંચા અવાજે બોલાઈ ગયું હોય તો અમને નાના બાળકો સમજી અને માફ કરી દેજો. બોલ શ્રી રામદેવ પીર મહારાજની,
જય
ખોડિયાર માતની.
જય.
બધા મહેમાનોને ચા પાણી પી અને પછી જવાનું છે ભાઈ.
આપણે વિદાય થઈ ગઈ ને બધી જાન વહી ગઈ અને થઈ ગયા કામ પાછું ચાલુ. કેરબા મૂકવા જવાનું તો કેરબા મૂકી આવી. તો આપણે કેરબા મૂકીને આવ્યા પાછા ગામમાં ને વાસણને ગાભો મારી જાંબાળીથી વાસણ લઈ આવ્યા બધી. તો એ વાસણ એ મૂકી આવી અને ટ્રેક્ટરમાં ભરી લઈ અને પછી વાસણ મૂકી આવી. થાળીઓ વાટકાને બધું લઈ આવ્યા તો ત્યાંથી ને બધું જાંબાળીથી કુમકુમ કોટેસમાંથી તો વાસણ મૂકી આવી. હવે અંધારું થઈ ગયું, જો હાઈન પડી ગયા બધા. તો આપણે આવી ગયા જાંબાળી અને વાસણ બધું ટ્રેક્ટરમાંથી ઉતારી લીધું અને બધા થાકી ગયા ને બેસી ગયા. થાકી જઈને આખો દી બધું મથું એટલે. તો આપણે જાંબાળીથી વાસણ મૂકીને હવે એ કરે તો હુઈ જાય તો ખાવાનો વેત નથી, એટલા થાકી ગયા હોય તો હુઈ જાય ને કાલે જ મળજે. તો એટલું થકાઈ ગયું ને હવે વાત જ ન પૂછો. તો આ વ્લોગ અહીં પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.